નમસ્તે મિત્રો, આજે આપણે બનાવીશું ખૂબ જ ઓછા ટાઈમમાં ચટપટો એવો નાસ્તો. ઘરમાં પડેલી વસ્તુથી જ બનાવી શકાય છે આ ચટપટો નાસ્તો. આમાં કાંઈ પણ મસાલો કે કાંઈ પણ વસ્તુની જરૂર નથી. ઘરમાં પડેલી વસ્તુથી જ આ નાસ્તો બનીને તૈયાર થાય છે. તો આપણે આ નાસ્તો બનાવવાનું શરૂ કરીએ. તો સૌપ્રથમ આપણે તેલ ગરમ કરવા મૂકી દેવાનું છે. તેલ ગરમ થાય ત્યારબાદ આપણે તેમાં રાઈ, જીરું, હિંગ અને કડી પત્તા એડ કરી દેવાના છે અને એક લીલું મરચું એડ કરી દેવાનું છે. તેને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. ત્યારબાદ આપણે તેમાં ટમેટાં એડ કરી લેવાના છે. મેં અહીંયા 2 ટમેટાં લીધેલા છે, તેને હું એડ કરી લઈશ. સાથે મસાલો એડ કરી દેવાનો છે. નોર્મલ મસાલા જ બધા એડ કરવાના છે, આમાં કોઈ પણ અલગ મસાલો એડ કરવાનો નથી. સ્વાદ અનુસાર નમક, હળદર, ધાણા જીરું અને લાલ મરચું એડ કરીને તેને સારી રીતે મિક્સ કરી લેવાનું છે અને 2થી 3 મિનિટ સુધી તેને ચડવા દેવાનું છે. આપણા ટમેટાં સરસ ચડી ન જાય ત્યાં સુધી આપણે તેને ચડવા દેવાનું છે. અને 2થી 3 મિનિટ જેવું થઈ ગયું છે અને તમે જોઈ શકો છો આપણો મસાલો એકદમ સરસ થઈ ગયો છે. હવે આપણે આમાં ચોખાના પૌવા એડ કરવાના છે. પૌવાનું પ્રમાણ ટમેટાના પ્રમાણ જેટલું જ રાખવાનું છે. થોડું વધારે હશે તો ચાલશે, પણ ઓછું નથી રાખવાનું. તેને સારી રીતે ધોઈ લેવાના છે અને પછી તેને એમાં એડ કરી દેવાના છે અને સરસ મિક્સ કરી લેવાના છે. તમે જોઈ શકો છો આપણો મસાલો બધો બનીને તૈયાર છે. હવે હું ગેસને બંધ કરી દઈશ. હવે તેને 2થી 3 મિનિટ સુધી ઠંડુ થવા દેવાનું છે. હવે આપણે રોટલીનો લોટ બાંધી લેવાનો છે. આપણે નોર્મલ જેટલો રોટલીનો લોટ બાંધીએ તેવી રીતે જ લોટ બાંધી લેવાનો છે અને તેની રોટલી બનાવી લેવાની છે. 2થી 2 ચમચી કે 1 ચમચી જેટલો આમાં આપણે મસાલો એડ કરવાનો છે. તમે જેટલો ચાહો એટલો એડ કરી શકો છો. અને તેને આવી રીતે બનાવી લેવાનું છે અને તેને વણી લેવાની છે રોટલીને.
આવી જ રીતે હું રોટલીને વણી લઈશ. હવે એક પેનમાં તેલ ગરમ કરવા મૂકી દેવાનું છે. અડધી ચમચી જેટલું તેલ લઈ લેવાનું છે. રોટલીને બંને સાઈડથી સારી રીતે સાંતળી લેવાની છે. સરસ, આવી રીતે જ બધી રોટલીને સાંતળી લેવાની છે. તો છે ને આ નાસ્તો બનાવવો ખૂબ જ સહેલો, માત્ર 5 મિનિટમાં જ બનીને તૈયાર થાય છે આ નાસ્તો.
જો તમને મારી આ રેસીપી ગમતી હોય તો મને કમેન્ટમાં જરૂરથી બતાવજો અને ફરી મળીશું આપણે નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બધાને રાધે રાધે.